નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતમાં એનટીએ દ્વારા આયોજિત થતી પરીક્ષાઓમાં વ્યાપક અનિયમિતતા તથા પેપર લીકના મામલે સુરત ABVP દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વીર નર્મદ સાઉથ Gujarat યુનિવર્સિટીના ગેટ પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પેપર લીક કરનાર લોકોને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં પૂતળા દહન કરી ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો.
જી નમસ્તે, જયદીપ જંજાળા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સુરત મહાનગર મંત્રી કદાચ. આજે એનટીએના વિરોધમાં વિદ્યાર્થી પરિષદ દ્વારા વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટીના મેઇન ગેટ પર સુરત મહાનગરના કાર્યકર્તાઓ અને વિદ્યાર્થીઓની સાથે એનટીએનું પૂતળું દહન કરવામાં આવ્યું અને 150થી વધારે વિદ્યાર્થીઓની સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આવનારા સમયમાં વિદ્યાર્થી પરિષદ જો સરકાર આના પર કોઈ કાયદેસરની કાર્યવાહી નહીં કરે, એનટીએમાં સંડોવાયેલા જે પણ પ્રકરણમાં સંડોવાયેલા અધિકારીઓ પર સરકાર કાયદેસરની કાર્યવાહી નહીં કરે, તો વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ ભારતની સડકો પર આવીને ઉગ્ર વિરોધ કરશે અને વિદ્યાર્થી પરિષદ આ વિષયનો સંપૂર્ણ વિરોધ કરે છે.
અવારનવાર આવી રીતના પેપર ફૂટવાની ઘટનાઓ આવી છે, શું કહેશો?
અવારનવાર જે પ્રકારે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ખિલવાડ કરવામાં આવી રહ્યો છે, તો વિદ્યાર્થી પરિષદ તેનો સખત વિરોધ કરે છે અને આવનારા સમયમાં જો કોઈ આવી ઘટનાઓ બનશે અથવા તો આ વિષયમાં પણ જો કોઈ પાકો નિવેડો લાવવામાં નહીં આવે, તો વિદ્યાર્થી પરિષદ તેના વિરોધમાં ઉગ્ર આંદોલન કરશે. જરૂર પડશે તો ભારતની સડકો સડકો અને ભારતના દરેક કેમ્પસોમાં વિદ્યાર્થી પરિષદ વિરોધ કરશે.